કામે ક્યાં ના કઈ છે જો કરવું હોય તો બુદ્ધિને ક્યાં વાંધો છે અનુસરવું હોય તો અને સામે પૂરે હાથી ડૂબે માછલા તરે સામે પૂરે હાથી ડૂબે માછલા તરે કાં તણખલું બનો તમારે તરવું હોય તો એમ કવિનો કહેવાનો અર્થ એ છે કે જીવનને હળવું ફૂલ કરવું હોય તો તમે ખાલી થઈ જાવ એમ બહુ વાતું કરવી હેલી છે અઘરું છે જીવન જેવું કેસરી ખાંડ હે બોલવું તો ખાંડ જેવું ગલ્યું છે રહેણી તાતા લો એક ભાઈ બીમાર પડ્યા હતા અને એક ભાઈ ખબર કાઢવા ગયા અને સલાહ મીડા દેવા રામ રામ કરના ઉશી કે સાથ તાર લગા દેના ગોખલે જીવ મત રખના માયા માસે જીવ નિકાલ લેના એટલે સૂતો તો બીમારે એટલું કીધું કે એ તો બને એટલું કરું છું પણ આ ખાટલે હું તું જો દસ મિનિટ કરી જો તો ભાઈડો તને હું આ બધી ન વડે સાહેબ એમાં જીવવું પડે મિશ્રી ખાંડ હે રહેણી તાતા લો તો જીવવું જ પડે અને જીવો તો જ એનો નશો આવે હા વંટોળ છે એ નુકસાન કરે સો ટકા પતરા ઉડાડી નાખે ઝાડમાં પાડી નાખે મકાન પાડી નાખે પણ એની આંટી મૂકી દે તો એ પવન જ છે એમ હું અને તમે અહંકારની ની આંટી મૂકી દો તો આપણું જીવન બધાય ને ગમે પોતાને જ ગમે કોકને ગમે એવું નહીં પોતાનું જીવન પોતાને જ ગમવું જોઈએ આપણું જીવન આપને જ કાયમ લાગે હું જ્યારે પ્રોગ્રામ આપું બાપુના ને સાનિધ્યમાં કહું છું ત્યારે હું મને પોતાને સાંભળું લોકો સાંભળે કે ન સાંભળે હવે આપણે બાપુ આપણે લોકો તો સાંભળવાના જ છે એમ બહુ મોટી વાત એ કવિતામાં જો મારે કરવી હોય તો આ મેં બધું આ ડાયરામાં તો બોલીએ છીએ આ તો હું છે અંકિત ત્રિવેદી અમને રવાડે ચડાવી દીધા જીવન મને ગમે છે એટલે મેં તો એને એમ કીધું કે અમારું જીવન કે તારું જીવન એમ આપણે આનંદ જ કરવો છે પછી ક્યાં વાત છે એમ તો જ જીવન ગમે જો આનંદ કરો તો જ ન ભાઈ કીધું ને કે કોઈ દાંત નથી ખાતું આપણે કૃષ્ણકાંતભાઈ કે હસતા નથી સાહેબ અમારે એક ડાયરામાં હામે હજડવો બેઠેલો હાવ હલે નક્કર ડગે સાહેબ એને રેખાઓ બદલેલી મેં કીધું તમને કાંઈ માથા સમાચાર આવ્યા છે કાંઈ તકલીફ પડી છે દાંત કેમ નથી મને કે મારું ખીસું કોક કાપી ગયું પણ એમાં અમે નહોતા ક્યાંય અમે અમે હોય તો તો બરાબર છે એટલે દાન અલગારીની એક બે પંક્તિ મારે આપણે અમે રજૂ કરવી છે લગભગ એમાં બધું આવી જાય કે મોજ મારે હું મોજ મારે હું બસ મોજ મારે મારેવું રે બાવલિયા મોજ મોજ મારે મારે બાવું આ બાવલિયા શબ્દ બાપુને સંબોધીને સંબોધી મોજ માં રહેવું એટલે વર્તમાનમાં રહેવું સાહેબ જીવન વર્તમાનમાં છે ભૂતકાળની ઘટના ઘટી ગઈ ને કાયલ ની મને ને તમને ખબર નથી વર્તમાન કાળમાં જો હો ને તો ખતરો કરજો મેં કર્યો છે તમે જમવા બેહો ને શાક બગડી ગયું માનો કે ઘરનાથી તો તમે વર્તમાન હો તો વર્તમાનમાં હો તો વિચાર આવે કે મારા પત્નીની તબિયત બરાબર નહીં હોય છોકરાએ કામ કરવા નહીં દીધું હોય ગમે કંઈક ખબર નહીં શું બન્યું પણ શાક બગડી ગયું છે એમ સમજીને તમામ બાજુમાં વાટકો શાકનો મૂકી દો ને સંભાળો રોટલો ખાવ તો એ અમૃતનો ઓટકાર આવશે તમને પણ શાક બગડ્યું ને તમે બગડ્યા એટલે બધું બગડ્યું પછી રોટલી ખાતા એમ ન લાગે પગરખાની હકતરી ખાતા હોય એમ લાગે રોટલા ખાતા એમ તો લાગે જ નહીં ખોળના બટકા ખાતા હોય એમ લાગે અને ખીચડી ખાતા એમ તો લાગે જ નહીં ગોદડું સાવતા હોય એવું લાગે છે કારણ કે અંદરનો હવાદ હવા જ જેવી અંદરની દુનિયા બગડી ગઈ એટલે હામીની બગડી બગડી ને બગડી સાહેબ જો તમે માંદા હો કે હું માંદો હો દુનિયા માંદી નથી લાગતી દુનિયા હોય ટકોરિયા કરતી જાય ને માણસ ટ્રાફિકમાં હલવાય ત્યારે એક તો સ્વીકારવા તૈયાર થઈ જાય ને બાપુ અવારનવાર વ્યાસપીઠ ઉપર કે છે એકવાર સ્વીકાર તો ખરી લ્યો એમ સ્વીકાર સ્વીકારની બહુ મોટી વાત છે ને ની કવિતા સમજીને બાપુ ઘણી વાર છે ને સ્વીકાર એની ટ્રાફિકમાં હલવાનો હોય ને તો શું કે ખબર કોઈ ઘેરે જ નથી રહેતું પણ તું ઘીરે છો અટાણે એમ ગિર્દીમાં જઈને કકલાટ કરે ઓહો કોઈ ગીર્દી કોઈ ગીર્દી પણ ગિર્દી તો તે વધારી આવી નામાં આ જીવન એને કેવી રીતે ગમે છે વિચાર કરો છીએ આ ન ગમે અંદરની દુનિયા શણગારવાની વાત હમણાં મારી પહેલા પૂર્વ વક્તાએ કીધું ને એમ અંદરની દુનિયા પ્યાર કરી લે પ્યાર કરી લે શું કોઈ તારો યાર નથી બસ ગોતી લેજે ગોતી લેજે ભીતર છે ક્યાંય બાર નથી કરી કરી લે લે કોઈ તારો યાર નથી ગોતી લેજે ગોતી લેજે ભીતર છે ક્યાંય બાર નથી ઘટમાં જાલે છે ઘડિયાળ અને તમે કાંડે બાંધીને કાં ફરો પુરુષોત્તમ કહે પ્રાણિયા તમે ઘટ ભીતર જોયા કરો સાહેબ આલમાં જપશે ઈશ્વરની એમાં બુદ્ધિશાળી તમામ નથી થોડી બુદ્ધિ વાળા થોડા અને નિશાન વિનાનું તાકે શું તારે સામે કોઈ આધાર નથી અને ધ્યેય વિનાનું જીવન જીવવું એમાં તારો આધાર નથી દે તો સૌને તું પણ દેશે એનો શું તને હિતબાર નથી સૌનું સુણે તારું કાન સુણે કે તારા અંતરનોય ફુકાર નથી સાહેબ ઉપર ઉપરથી વાતો કરે કે ભગવાનના હુકમ સિવાય પાંદડું હલતું નથી પણ તું બેઠો બેઠો જાડવું હું કામ હલાવી લેવા દેવા હોય ને વાતો થાય દેતો સૌને તું પણ દેશે એનો શું તને ઈતબાર નથી સૌનું સુણે તારું કાન સુણે કે તારા અંતરનો એ અંતરનો ઉપકાર નથી શેઠ મહા મહાઉદાર કે જેને ચોપડે ક્યાંય ઉધાર નથી પણ જેને જેટલું તેટલું તેને તલભાર વધુ દેનાર નથી સાહેબ ન્યા ગાલિયા ન હાલે તમે મારી ડોકમાં નાખી જાઓ હું તમારી ડોકમાં નાખી જાઉં હાલે

એ ઉપકાર ઈશ્વર કરે એનો દાખલો જો લેવો હોય ને તો ખેતર ખેડવાનું આપણે ખાતર નાખવાનું આપણે હાથીડા ભાઈ આપણે હાંકવાના પણ વરસાદ આપણા હાથની વાત નથી એ ઈશ્વરની કૃપા છે તમે ખેતર ખેડીને વાવી દો અને વરસાદ વરસે અને મોસમ આવે એ મનુષ્ય જ ને ઈશ્વર કૃપા મકનભાઈ કહેતા ને કે ભાઈ એકવાર વાવી દો પછી વાદળ જાણે વસુંધરા જાણે એમ પણ હવે સાંભળો મારે એક વાત કરવી છે ઈશ્વર કૃપા જ કોને કહેવાય હાલો એમાં મનુષ્ય યત્ન છે જ નહીં તો એ કોને કહેવું તો સૂર્ય ચંદ્ર આકાશ ધરતી દરિયો એ ઈશ્વર કૃપા કહેવાય ને આપણું ક્યાંય પ્રયત્ન રહેલા નથી સૂર્ય ઉગાડવામાં આપણે કાંઈ મહેનત નથી કરવા ગયા દરિયો ગાળવામાં આપણે કાંઈ મહેનત કરવા નથી ગયા એ ઈશ્વરની કૃપા જ છે અને મનુષ્ય યત્ન જ એમાં ઈશ્વર કૃપા કાંઈ છે જ નહીં તો એ કોને કહેવાય કે તોફાની છોકરો હોય ગામડા ગામમાં રહેતો હોય પાદરમાંથી ગધેડું પકડી આવે આમથી ઉકળેથી એક હળેલ ડબ્બો લઈ આવે એક સિંદરું લે એક ડબ્બે બાંધે એક ગધેડાને પૂથડે બાંધે અને ડબ્બામાં ફટાકની ફટાકિયાની હર ફોડે અને એ ઊભી બજારે ગધેડો ભાગે બાયુના બેડા પાડતો જાય છોકરાને પછાડતો જાય એ મનુષ્ય યત્ન જ છે એમાં ઈશ્વર કૃપા ક્યાંય છે નહીં આ મનુષ્ય યત્ન જ છે ઈશ્વર કૃપા નથી પણ ઈશ્વર કૃપા નથી મનુષ્ય યત્નય નથી તો એ કોને ન્યા તો આપણે કોઈને ઘીરે જઈને એના બાપા નરાતર ગાંડા થઈ ગયા તો આખું ઘર એમ કે ઈશ્વરની કૃપા અમારા કુળુદેવી કૃપા અને તમારી સૌની મહેનત થી અમારા બાપાનો ખોહી ગયો એમ ઈશ્વર કૃપા કઈ યત્ન કરો માગવું એ મળનાર નથી અને મનુષ્ય દે હિંગોલ મળ્યો એ હરીનો શું ઉપકાર નથી અને ભાઈએ વાત કરીને બધું ઓછું કરવું જોઈએ અમારી હિંગોલદાન મુંબઈ અમદાવાદથી તમે જાઓ ને અમદાવાદથી મુંબઈ જાઓ ને પછી બિસરા પાથરો ડબલા ભાતાના ડબ્બા હમાના મૂકો પણ બોરીવલી સ્ટેશન આવે ને પછી હકેલવું જોઈએ બધું કારણ કે હવે બોરીવલી આવી ગયું એમ એમ જીવતરનો ભારે હળવો કરવો જોઈએ ઉતરવાટાણે સાહેબ સંસારને બગતથી ઉતરવું હોય ને તો ધીરે ધીરે જેસલ જાડેજાને તોરલે એ જ કીધું તું કે હલવા ફૂલ થઈ જાય પોટલા ભરી ભરી નાખી દો દરિયામાં તમારી બેડી લઈને બુડવા નહીં દઉં એમ નથી કીધું નહીં દે ઉપર વાળો તમારી બે એકવાર ખાલી તો થઈ જાય ભલા માણસ અને પછી પુકાર્યા લૂંટી કુંવારી જાન ને મોરલા ને માયરા કંઈક કર્યા એ હળવો ફૂલ થઈ ગયો અને મારી નાખતો જેસલ જાડેજો ધ્રુજાવતો જે કાંઈ કરતો હોય તો સામાન્ય છે પણ તોરલના લુગડા ધોવા જવા એ બહુ અઘરા છે સાહેબ એ દિશા મળી જાય તો માણસ એ પણ કરી શકે તો હળવું થવાની વાત આપણે ત્યાં કરી છે